ડામુર પ્રિયંકાબેન સુભાષભાઈ ડામુર અરવલ્લી જિલ્લા પ્રમુખ જે અરવલ્લી જિલ્લા પંચાયતમાં જે જિલ્લા વિકાસ અધિકારી શ્રી અમારા સંકલનમાં તમામ શાખાઓ અમારા સંકલનમાં કોઈ રહેતા નથી તેથી અમારા જિલ્લા સદસ્યશ્રીઓ શ્રીઓ અને હું પ્રમુખ શ્રી તરીકે સામાન્ય સભાનો બહિષ્કાર કર્યો છે અને અમે કોઈ પણ મીટિંગમાં હાજર રહેશું નહીં એમાં આગામી કોઈ પણ જિલ્લા પંચાયતનો સરકારી કાર્યક્રમ થશે તો અમે હાજરી આપશું નહીં તમારી માગણી શું છે માંગણી અમને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ અને ચેરમેનશ્રીઓ અને નું માન સન્માન જળવાતું નથી રાઠોડ નિર્ભયસિંહ બહાદુરસિંહ અરવલ્લી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ આજે અમે તમામ સદસ્યશ્રીઓ પ્રમુખશ્રી બધા મળ્યા હતા અને દરેકે નક્કી કર્યું કે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રીને મળી અને લિખિતમાં જાણ કરી છે કે સત્યાવીસ તારીખે જે બજેટની મિટિંગ છે એ મિટિંગ કેન્સલ કરી અને આગામી દિવસોમાં અમારા સદસ્યોશ્રીઓ ચેરમેનશ્રી પ્રમુખશ્રીના સંકલનમાં કોઈ કર્મચારીઓ રહેતા નથી તો અમને આ બદલીઓને એવું કરતા હોય તો પણ અમને કોઈપણ પ્રકારની જાણ નથી કરતા એના કારણે અમે આ મિટિંગ બંધ રાખી છે અને બધાએ અમે એવું નક્કી કર્યું છે કે જિલ્લા પંચાયતના કોઈપણ કાર્યક્રમમાં સદસ્યશ્રીઓએ ચેરમેનશ્રીઓએ પ્રમુખશ્રીએ કોઈએ હવે હાજર રહેવું નહીં